નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
જંબુસર માર્ગ ઉપર આજે વહેલી સવારે એક મોટરસાયકલ સવારને એક ડમ્પરે અડફેટમાં લેતા આમોદ મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા અને નિવૃત્તિ પછી પોતાની સેવા બજાવવા માટે આમોદ મામલતદાર કચેરીમાં આવતા જંબુસર તાલુકાના મૂળ વડોદરા ગામના રાજેન્દ્રસિંહ સિંધાનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ અકસ્માતના સમાચાર આમોદ મામલતદાર કચેરીમાં પહોંચતા કર્મચારીઓમાં પણ સોપો પડી ગયો હતો અને આમોદ મામલતદાર કચેરીના તમામ નાયબ મામલતદાર સહિતનો કર્મચારીનો સ્ટાફ એ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. અકસ્માતમાં મૃત્યુ પામનાર રાજેન્દ્રસિંહ સિંધાના મૃત શરીરને જંબુસરની સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યો હતો અને જ્યાં તેમના શરીરનું પોસ્ટમોર્ટમ કરીને તેમના વતન ખાતે તેમની અંતિમ વિધિ માટે તેમને પહોંચાડવામાં આવવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આમોદ મામલતદાર કચેરીમાં વર્ષો સુધી સેવા બજાવનાર અને પોતાની નિવૃત્તિ પછી પણ આમોદ મામલતદાર કચેરીમાં સેવા બજાવવા માટે આવતા મિલનસાર સ્વભાવના રાજેન્દ્રસિંહ સિંધા એ કર્મચારીઓ અને આમોદ તાલુકાની પ્રજા સાથે પણ મળતાવડા સ્વભાવના કારણે ઘનિષ્ઠ સંબંધો ધરાવતા હતા અને આ રાજેન્દ્રસિંહ સિંધાના અવસાનના સમાચાર સાંભળતા આમોદ તાલુકાના અનેક લોકો, જેને મામલતદાર કચેરીમાં અવારનવાર આવવા જવાનું થતું હતું, તેવા તમામ લોકોમાં એક સોપો પડી ગયો હતો. રાજેન્દ્રસિંહ સિંધાના અવસાનથી લોકોમાં અરેરાટી વ્યાપી હતી અને અનેક લોકો એ ગમગીની વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. જંબુસરથી આમોદ વચ્ચેના માર્ગ ઉપર અવારનવાર અકસ્માતોની વણઝાર છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી છે અને આ અકસ્માતો એવા ગંભીર હોય છે કે જેમાં મૃત્યુના અકસ્માતો વધારે થતા હોય છે. થોડા સમય પહેલાં જ એક જ અકસ્માતમાં 7 લોકોના મૃત્યુની ઘટના બની હતી, ત્યારે ફરી એક વખત આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નિપજતા જંબુસર આમોદ વચ્ચેના માર્ગ ઉપર થતા અવારનવારના આ અકસ્માતોને નિવારવા માટે આ રસ્તાનું દુરસ્તીકરણ કરીને આ રસ્તો પહોળો બનાવવાની આવશ્યકતા જણાઈ રહી છે, કારણ કે જંબુસર આમોદ વચ્ચેના માર્ગ ઉપર વાહન વ્યવહારનો ટ્રાફિક એ ખૂબ મોટી સંખ્યામાં જોવા મળતો હોય છે.